આવા દશરથભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એકવાર જોરદાર તાળીઓથી મકવાણા દશરથભાઈ ઘનશ્યામભાઈ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ મસ્તરામ ધારા. તો જો અનિતાબેન તૈયાર થઈ ગયા છે અને આપણા વિપુલભાઈ આવી ગયા છે ગાડી લઈ. તો આપણો ચિત્ર કમ્પ્લીટ થઈ ગયેલો છે અને આપણે જાઉં મસ્તરામ ધારા. તો ચાલો હવે નીકળીએ મસ્તરામ ધારા. અત્યારે ચિત્ર કમ્પ્લીટ કર્યો એટલે બાર બાર સાડા બાર થઈ ગયા, તો ઘણો ટાઈમ થઈ ગયો ને હવે ભાગીએ મસ્તરામ ધારા. તો આપણે મસ્તરામ ધારા પહોંચી ગયા છે ને અહીં જરી મસ્તરામ બાપાની સમાધિ. તો લખી જો બધા જય મસ્તરામ. તો તો ચાલો હવે દર્શન કરી લઈએ. તો આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે ત્યાં ડાયરેક્ટ જમવા. તો જો અહીંયા જમવાનું સારું થઈ ગયું છે. તો જો અહીંયા બધા જમે છે, પ્રસાદ લેશે. તો ચાલો આપણે પણ હવે પ્રસાદ લઈ લઈએ. તો મિત્રો, પ્રસાદીમાં આવું કંઈક છે, ખમણ, રોટલી, શાક અને દાળ ભાત ને એવું બધું છે. તો ચાલો આપણે જમી લઈએ. અને મારા તનુબેન જો અહીંયા, સેજલબેન અને અહીંયા મારા તનુબેન છે. તો ચાલો આપણે હવે જમી લઈએ. તો આપણે પ્રસાદી લઈ લીધી છે અને બસ જો લીમડા હેઠળ સાયા એવા છે ઘડી કાતનું. તો જો અહીંયા કંઈક આવો સાયો હે સરસ મજાનો. તો હમણાં ત્રણ વાગે કેમ બાપુ આવશે પછી આપણે જાવું.
જેમ ખેડૂત છે એ ખેતી કરવા જાય ત્યારે એ એવું નથી જોતો, ઓરણીમાં દાણા નાખે ને ત્યારે આ દાણો ચીતો પડે છે, દાણો ઊંધો પડે છે, આડો ઊભો, કોઈ પણ રીતનો દાણો જ્યારે જમીનમાં જાય એટલે ભગવાન એક દાણાના સહસ્ત્ર ગણા કરીને આપે છે. ત્યારે ભગવાન એમ નથી કહેતા ભાઈ તે દાણો આડો નાખ્યો તને એક દાણાના પાંચ દાણા કરી દો, નહીં. ગમે એ રીતે ખેત પડા ઉગજાત હે ઉલટા સુલટા ભી. યાજ્ઞવલ્ક્યજી સમજી ગયા કાંઈ ભરદ્વાજજીને હવે બહુ લાંબો વિચાર ભરદ્વાજજી કરીને આજ મારી આ પૂજા કરે છે. અને જેઓએ પરમ પૂજ્ય મસ્તરામ બાપાનું સુંદર એવું સ્કેચ બનાવ્યું છે, આવા દશરથભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એકવાર જોરદાર તાળીઓથી મકવાણા દશરથભાઈ ઘનશ્યામભાઈ, જેઓ પોતે વિકલાંગ છે પણ એણે પોતાની પેન્સિલથી એવું સુંદર મસ્તરામ બાપાનું ચિત્ર બનાવ્યું છે, જે આજ અહીંયા પોથીજી ઉપર એમને લઈને આવજો. જો ભગવાને એક વસ્તુ નથી આપી તો બીજી કેવી કળા આપી છે. એકવાર જોરદાર તાળી જ્યાં સુધી અહીંયા પોકે દશરથભાઈ ત્યાં સુધી તાળી શરૂ રાખો. જેને સુંદર મસ્તરામ બાપાનું ચિત્ર બનાવી અને અહીંયા મસ્તરામ બાપાના સુંદર કથાની અંદર એનું ચિત્ર બનાવી અને અહીંયા અર્પિત કરવા માટે આવે છે. જેઓ પોતે માન શારીરિક રીતે વિકલાંગ છે પણ અડગ મનના માણસને હિમાલય પણ નડતો નથી. જે કહેવત આપણા લખાણેલી છે કે અડગ મનના માણસને હિમાલય પણ નડતો નથી, એવા દશરથભાઈ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવવામાં આવે. બોલો મસ્તરામ બાપાની.
સૌ આપણે તાળીઓથી વધાવશું. આપણે કહીએ છીએ ને કે હોશિયાર, કઈ બાબતમાં હોશિયાર? આપણે એમ માનીએ છીએ કે ભણવામાં જ હોશિયાર હોય એ હોશિયાર, એવું નથી. એમની અનેક પ્રકારની જે કલાઓ જે છે, તો એ કલા થકી એ મસ્તરામ બાપુનો ફોટો બનાવ્યો છે. આપણે ખૂબ તાળીઓ વધાવીએ છીએ એને. એમની ઉંમર બાર વર્ષની છે, છતાં એક પેન્સિલથી સ્કેચ દોર્યો છે. ખૂબ સરસ મજાનો, ખૂબ ખૂબ ધન્યવાદ. બાપુને પણ હું વિનંતી કરું છું, ભોલુ બાપુનું પણ ચિત્ર એણે બનાવ્યું છે. હા, મારી પાસે નોંધ આવી હતી, એમાં ભોલુ બાપુનું ચિત્રની વાત હતી, પણ મસ્તરામ બાપુનું પણ ચિત્ર એણે પોતે પોતાની સૂઝ શક્તિ પ્રમાણે બનાવ્યું છે. ખૂબ ખૂબ આના ક્ષેત્રની અંદર આગળ વધે અને મસ્તરામ બાપા એમને સહાય કરે એવી આપણે પ્રાર્થના.
ત્યારબાદ ભોલુ બાપુને હું વિનંતી કરીશ કે આપણા પરિવાર તરફથી એમને એક મોમેન્ટો આપવામાં આવે છે, તો એ મોમેન્ટો ભાઈને અર્પણ કરે એવી અમારી ઈચ્છા. સૌ આપણે તાળીઓના ગરડાથી વધાવશું એને.
જોરદાર તાળીઓના ગડગડાટથી દશરથભાઈને વધાવવામાં આવે. જેવો સુંદર સ્કેચ પૂજ્ય મસ્તરામ બાપાનો અને મારો પણ સ્કેચ બનાવીને આપ્યો છે. કેવું સુંદર એને બનાવ્યું જોવો એકવાર. જોરદાર તાળીઓના ગડગડાટથી દશરથભાઈને વધાવવામાં આવે અને પૂજ્ય મસ્તરામ બાપાના આશીર્વાદ રૂપી આ મોમેન્ટો આપી એમનું સ્વાગત કરું છું. બોલો મસ્તરામ બાપા.
બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો કાલે હું આવ્યા હતા આરતી કરીને, પછી કંઈ ટાઈમ નહોતો મળ્યો એટલે શૂટ નહોતું કર્યું. અને અમારા નીતાબેન જો આજ ભાગ્યા ડુંગળીમાં. આવજો નીતાબેન. તો જો નીતાબેન ભાગ્યા આવે ડુંગળીમાં. એ એ આમ તું ધ્યાન રાખજે. તો ભાગ્યા આવે, આવજો. તો બસ હવે ઘરે મારી મમ્મી, પછી તનુ અને સેજલ એકલા રહેવાના છે. હા સેજલ? તો જો નીતાબેન ભેગા. અને કાલે છે ને સાંજના હાવ પાંચ વાગ્યે ને એમ ચિત્ર દેવા ગયો હતો, કેમ કે ચાલુ કથામાં તો કાંઈ જોવાય નહીં અને કાંઈ બહુ પછી કાંઈ ના તેવા શૂટ નહોતું કર્યું. તો જો હવે નીતાબેન વયા ગયા છે ને હવે અમારા સેજુબેન કામ આવ્યું સેજુબેન માથે.
હવે તો બધું કામ આવશે અને હમણાં તૈયાર થઈ બસ તારા જવાનું છે.
તો હમણાં અહીંયા તૈયાર થઈને મારા બા, તનુ, સેજુની બધા મસ્ત ધારાવ્યા જાય અને હું એકલો ઘરે રહીશ. તો મને લાગી ગઈ છે ભૂખ, તો ચાલો પહેલાં હું જમી લઉં. તો આપણે જમી લીધું છે અને મારા મમ્મી અને સેજલ એ મસ્તરામ ધારે વયા ગયા છે અને અમારા તન્વીબેન એક છે અહીંયા જો એ સુતા છે. અને બસ હવે અત્યારે હું ઘડીક સુઈ જાય, કેમ કે કાલે આવ્યા ને થાકી ગયા. ઘડીક હું હવે સુઈ જાઉં ને મારા મમ્મીની આવે પછી મળીએ પાછા આવે. તો આપણે સુઈને ઉઠી ગયા છીએ અને મારા મમ્મી જો મસ્તરામ ધારેથી આવ્યા છે અને જો હવે સપટી ફોલવાની છે અને નળ આવ્યા છે તે પાણી ભરે છે અને આપણે સપટી ફોલવાની છે. અને મારા શેરુબેન ઓલા પણ શું કરે, શું કરાય શેરુ? તો જો દેખાતી નહીં, ઊભી તો થા.
જો ઊંચી એમાં શું છે? તો જો આંબળી કંઈક લાવી છે. તો અમારા તનુબેન જો આવી ગયા, બહાર રમવા ગયેલા હતા. અને હા, આપણને મસ્તરામ ધારાથી આ એક મોમેન્ટો આપ્યો હતો. તો સરસ મજાનો એક મોમેન્ટો છે, મસ્તરામ બાપુનો ફોટો છે. તો જો આવું કંઈક છે. અને ભોલુ બાપુ કહેતા હા કે હું તમારા ઘરે આવીશ એમ, તો આપણે મારા ઘરે આવશે તો હું બ્લોગ ઉતારીશ, તો એ બ્લોગ અલગથી આવશે. તો અત્યારે તો શાક બનાવવા માટે આપણે સપટી ફોલવાની છે. તો ચાલો આપણે સપટી ફોલી નાખીએ હવે. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ તો કરવાનું બને જ છે, તો સબસ્ક્રાઈબ કરી નાખજો.